નબીપુર ગ્રામ પંચાયતના મકાનને આજ રોજ નવીનીકરણ બાદ ખુલ્લું મુકાયું હતું. ગામમાં ઘરેલું ગેસ ચાલુ કરાતા ગુજરાત ગેસના અધિકારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. ભરૂચના તાલુકા પંચાયતના પ્રમુખ સહિત વિશેષ મહાનુભાવો હાજર રહ્યા હતા. ભરૂચ જિલ્લાના નબીપુર ગામે ઓગણીસો બાવનમાં ગ્રામ પંચાયત સ્થાપવામાં આવી હતી. ત્યારે ગ્રામ પંચાયતના મકાનનું નિર્માણ કરાયું હતું. સમયના વહેણ સાથે આ મકાન પણ જૂનું થઈ ગયું હતું અને તેને નવું રૂપ આપવા લાયક થઈ ગયું હતું. આ અન્વયે નબીપુર ગ્રામ પંચાયતે આ કામનું બીડું ઝડપી નબીપુર ગામના સ્થાનિકો અને નબીપુરના એનઆરઆઈ સખીદાતાઓના સહયોગથી મકાનનું નવીનીકરણ કરાવ્યું છે, જેનું આજ રોજ ભરૂચ તાલુકા પંચાયતના પ્રમુખ કૌશિક પટેલ અને નબીપુરના સરપંચ શિરીનબેનના હસ્તે ઉદ્ઘાટન કરાયું હતું. સાથોસાથ નબીપુર ગામમાં ઘરેલું વપરાશ માટે ગુજરાત ગેસ કંપની દ્વારા ઘરે ઘરે ગેસ પહોંચાડવાની કામગીરી કરાઈ છે. આ પ્રસંગે ભરૂચ તાલુકાના તાલુકા પ્રમુખ, ભરૂચ તાલુકા પંચાયતના નબીપુર બેઠકના સભ્ય શકીલ અકુજી, નબીપુર ગામની તલાટી બહેનો, ગ્રામ પંચાયતના સરપંચ, ડેપ્યુટી સરપંચ, તમામ સભ્યો, નબીપુરના મહાનુભાવો સહિત મોટી સંખ્યામાં નબીપુરના ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. તાલુકા પ્રમુખે તેમના પ્રવચનમાં ગામ ઉત્તર ઉત્તર આવી પ્રગતિ કરે એવો આશાવાદ જગાવ્યો હતો. ગામના તલાટીએ કાર્યક્રમને સફળ બનાવવા બદલ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો.
નબીપુર ગ્રામ પંચાયતનું આજે જે નવું મકાન કાર્યાલયનું ઉદ્ઘાટન પ્રસંગે જે મને બોલાવી અને માન સન્માન આપ્યું તે બદલ ગ્રામજનો તેમજ એનઆરઆઈ ભાઈઓએ આ ગ્રામ પંચાયત બનાવવામાં એમનો સિંહ ફાળો છે. અને આ જે પંચાયત ગ્રામ પંચાયત છે, નબીપુર ગ્રામ પંચાયત, એ ભરૂચ જિલ્લામાં મને એવું લાગે છે કે પહેલાંમાં પેલો ગ્રામ પંચાયત હશે કે ત્યાં એસી સુવિધાથી માંડી કલરકામથી માંડી રેનોવેશન કરેલ છે. તો આવનાર દિવસોમાં અહીંના જે એનઆરઆઈ ભાઈઓ છે તેમણે જે સહ સહકાર આપ્યો છે તેમને કોટી કોટી વંદન.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।